ને મારી માએ કાંડ કર્યો. હું કાંડ કર્યો ખબર? કારણ કે અમે છે ને હમણાં થોડાક દિવસ પહેલાં રાતે બોર જોવરાયો હતો અને અહીંયા અમે છે ને પાણા મૂક્યા હતા કે ભાઈ આ જગ્યા ઉપર બોરનું નિશાન આવ્યું ને ઓલો ભાઈ હાંકવા આવ્યો એમ તો એમ કે પાણા નડતા હતી. મારી માને કીધું કે અહીં પાણા નડે, મારી માએ ઉપાડીને ફેંકી દીધા.
જય સોમનાથ કર દે. મારે મોજ આવી ગઈ, મારું કામ થઈ ગયું.
પહેલી વખત જિંદગીમાં છે ને હારી મગફળી થવાની છે. ને લુંબુ જો ભાંગી પડે એટલા ત્રોપાનો ફાલ આવ્યો, કાંઈ ઘટે નહીં. આપણે છે ને ઘર માટે સ્પેશિયલ બનાવ્યો હતો વાવવા માટે. શું કે ભરતભાઈ ઉગી ગયા ને, વાંધો નહીં આવે ને? આ બે બેન ઉપર બેસી ગયો જાય ને હું ઊભી ગયા માથે, કારણ કે આ થોડુંક છે ને દબડાઈ ગયું હતું. તો આમાં જો અટાણે એક ઓલામાં હાલી ગયું. આવી ગયો આદુ એલસી લહણ વાળો ચા. રાવડીભાઈ પી નાખશું ને ચા? હાલો બેન, તો હવે અમારા જાદવ બાપાનો કેસ લખી દો ફટાફટ. બધા લોકો કહેતા હોય ને કે ભાઈ ઓપરેશન થઈ ગયા પછી દુખાવો થાય, જો અહીંયા ટાંકા છે હજુ જો. અને સાહેબ સાથે જાદવ બાપા રામ રામ કરે. નથી દુખાવો થતો ને જાદવ બાપા? તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જશે? પેલા જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે. ફરી એક નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને અત્યારે હું આવી ગયો છું મારા ખેતરની અંદર, કારણ કે આમાં છે ને હું જોવા માટે થઈને આવ્યો છું કે ભાઈ આમાં આપણે બેલો હાલીમ છે કે હાથીનું. જો કે આપણે ત્યારે તો ખડની દવા મારી દીધી એટલે ખડ કોઈ ઉગ્યું નહોતું. હવે ટૂંકમાં અમારે આ છે ને હાથીનો બેલો હાંકવાનો છે આપણે, તો આ બધું હાલીએ ને તો બધું ખડ પડીએ ને પછી બે મૂલી કરી નદન છે ને ભાઈ આ વખતે છે ને માંડવીનો વાહ ભાઈ વાહ, માંડવીનો ઉગાવો છે જોરદાર, કંઈ ઘટે નહીં ભાઈ. મગફળી આ વખતે સારી થવાની છે, પહેલી વખત જિંદગીમાં છે ને સારી મગફળી થવાની છે. એટલે પહેલાં પણ સારી જ થતી, પણ ટૂંકમાં આ વર્ષે ટૂંકમાં વરસાદને ટાઈમ ટુ ટાઈમ બધું આવ્યો ને એટલે ટૂંકમાં ઉગાવો સારો છે, કંઈ વાંધો છે નહીં. હાલો તો હું છે ને કોઈક હાથીવાળો મળે ને તો ગોતું, બાકી પછી આજે તો જો કે આમ થોડુંક લીલું છે, એખાદ દી હુકા દેવાનું છે, કારણ કે આજે સવારના છે ને થોડો ઘણો રેડો આવી ગયો તો વરસાદનો. જોઈએ ને મારે એને ભાવેશભાઈને બધાને જવાનું છે ઓલી વાડીએ, કારણ કે એ લોકો નારાયણી રોપનું કરે ને તો એને ખ્યાલ હોય. તો એમાં છે ને મારે મેં ઓલા જે રોપ બનાવ્યા હતા, મારે આ જે ખેતર છે ને આ બધી મારે છે ને નારાયણી નાખ દેવી હવે, કારણ કે એટલા હાથે છે ને કોઈ આવે નહીં ને પછી ઉપાધિ થાય, કોઈ હાથીવાળો ન મળે ને મૂલી ન મળે ને એટલા વીઘા હાટું થઈને વીઘો દોઢ વીઘા હાટું થઈને કોણ આવે? તો હું છે ને આડીને ફોન કરું, એ આવે ને પછી વાડીએ જવાનું છે ને ઓલા જે રોપા છે ને એ આપણે ખેરવા જવાના છે. તો ભાઈ કપડાં કરી લીધા ચેન્જ અને પહોંચી ગયા વાડીએ. ને અત્યારે છે ને ભરતભાઈ આવી ગયા છે. ભરતભાઈ મજામાં ભાઈ? આ રાસ હું તમને કહેતો હતો ને, આને છે ને આપણે પાકી જાય કે નહીં ચેક કરો, કારણ કે ડૉક્ટર ભરત આ પણ છે બરાબર, એક ઓલો ડૉક્ટર ભરત આહિર શું કે આ પણ ભરત આહિર જ છે, પણ આ ભરતભાઈ છે ને નારળીનું કરે છે. હવે એને છે ને પૈસા લઈ એ પણ ઘણા સમયથી કરે છે. તો હવે એને અત્યારે મેં લઈને આવ્યો, મેં કીધું ભાઈ તું છે ને આમાં ચેક કરી દે, મને ખબર પડે આપણે શું છે શું નહીં. અત્યારે જો આવી રીતના છે ને લુંબુ જો ભાંગી પડે એટલા ત્રોપાનો ફાલ આવ્યો, કાંઈ ઘટે નહીં. આપણે છે ને ઘર માટે સ્પેશિયલ બનાવ્યો હતો વાવવા માટે. શું કે ભરતભાઈ ઉગી ગયા ને, વાંધો નહીં આવે ને? હાલો તો હવે છે ને ભાઈ કટિંગ કરી નાખવાનું થાય ને. હારા હારા જે નો ગેમ હોય ને એ ટૂંકમાં પેલા જે છૂટ્યા થોડાક દિવસ. સ્પેશિયલ આપણે ઘર માટે બનાવ્યા હતા ને તમે ખાલી નારિયેળની સાઈઝ જો કંઈ ઘટે. હે ભરતભાઈ નારિયેળની સાઈઝ શું કહી? હે પૂરેપૂરી છે કે નહીં? ઉગાવો બુગાવો કમ્પ્લીટ થાય હે?
ખાલી થાવા તો દે રોપ, પછી જોઈએ ને તું.
કારણ કે ભાઈ મેં છે ને ટૂંકમાં એક જ નારળીનો પરાગ લઈને કર્યો, એટલે ટૂંકમાં એ હો છોડવા મારા જે વાવવાનું છે ને મેં મારી ટૂંકમાં ઘર પૂરતા જ વાવ્યા હતા. અને એ ટૂંકમાં બ્રાન્ડેડ, મતલબ કે હો નારળી એક હેરખી જ થાય, એમાં કંઈ ફેરફાર થાય નહીં. તો હાલો પેલા અમે ફટાફટ છે ને કાપી લઈએ, કારણ કે અત્યારે વરસાદ છે ને જોરદાર આવી એવી શક્યતા હતી, કારણ કે અત્યારે તમે પકડ થઈ ગયો જોરદાર. ગરમી કેવી થઈ ભરતભાઈ? હે હાલો ફટાફટ વાટી નાખશું આપણે પેલા.
બહુ જોરદાર યાર. હાલો હાલો, થઈ જાય. એક જ મિનિટનું કામ છે, મોબાઈલ પતી જાય એટલે.
બાસકા ભરી લીધા ફાઇનલી આપણે નારી નવા. વાહ ભરતભાઈ વાહ, ખૂબ ખૂબ તમારો ધન્યવાદ કે તમે આવ્યા અમારે અહીંયા કિંમતી સમય કાઢીને. જો કે આ ભાઈ તો અમારે અહીંયા રખડતા જ હોય, પણ આ ભાઈ ટૂંકમાં છે ને આપણે અહીંયા વાડીએ પહેલી વાર આવ્યા. બધી તમે બ્લોગમાં કહેતા ને કે ભાવેશભાઈનો ભાઈ, તો ભાવેશભાઈનો આ ભાઈ ભરતભાઈ જો એનો તમે અમીરી જો, જો ગળામાં દોરો ને હાથમાં લકી બકીને કંઈ ઘટે નહીં. તો ભાઈ પહોંચી ગયા ઘરે ને અત્યારે આવી ગયો સનેડો ને જો સનેડો થઈ ગયો ચાલુ. રાવડીભાઈ આ બે બેન પર બેસી ગયો જાય ને હું ઊભી ગયા માથે, કારણ કે આ થોડુંક છે ને દબડાઈ ગયું હતું. તો આમાં જો અટાણે એક ઓલામાં હાલી ગયું, કારણ કે હું વાવી થયો છે તો રાવડીભાઈ હાંકવા મંડી ગયા. હાલો તો પેલા ફટાફટ સનેડો હાંકી નાખીએ. આવી ગયો આદુ એલસી લહણ વાળો ચા. રાવડીભાઈ પી નાખશું ને ચા? હાલો લાવો, આ હાંકી નાખવાનું થાય અટાણે એટલું ખાલી રહ્યું, હવે ફટાફટ હાંકી નાખીએ. હાલો આપણા ખેતરમાં કમ્પ્લીટલી હાલી ગયું છે ને અત્યારે છે ને અહીં મોટા બાપુજીનું ખેતર છે ને એની અંદર હાકે છે ને અત્યારે તમે જો ઝરમર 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 વરસાદ ચાલુ થઈ ગયો અને હું પણ આખો ભીંજાઈ ગયો. હવે કઈ ઉપાધિ નહીં, પણ હવે બિચારાને પણ ઘડીક રહી જાય ને વરસાદ અડધી કલાક તો પછી સવારનો ઉકળાટ જ એવો થતો હતો ને કે મને 110% વિશ્વાસ હતો કે વરસાદ આવશે આવશે ને આવશે. અને ફાઇનલ અત્યારે વરસાદ આવી ગયો અને વરસાદ થવો પણ જોઈએ, પણ આ હાથીનો બેલ હાલી ગયો. હવે કેમ દેખાય? મજા જ આવ્યા કરે. જો મારી માં માથી જોઈ, માં મજા ને.
હાલી ગયું મારે ભાઈ.
જય દ્વારકાધીશ, જય માં મોગલમાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. બધાને સવારના જાજાથી જય શ્રી કૃષ્ણ. મારે મોજ આવી ગઈ, મારું કામ થઈ ગયું.
મોજ આવી ગઈ ને, હાથે હાલી ગયું હતી.
હવે ભલે ધન ધનાટી વરહે.
જય દ્વારકાધીશ, જય માં મોગલબેન.
જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે બધીને.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે.
પોસવાનું છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
છોકરાને ઠેલા થઈ ગયા પેક અને છોકરાને જવાનું થઈ ગયું, સ્કૂલે જવાનો સમય થઈ ગયો.
એનો ભાગ ભરી દીધો બધી.
પણ હવે છે ને ભાઈ અત્યારે વરસાદ ચાલુ છે, વિચાર કરો કે વરસાદ રહી તો જાવ ને. જો ઝીણો એટલે બહુ નથી, ઝીણો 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 ચાલુ છે, પણ પડરી જાવ. હવે વિચાર કરીએ, થોડીક વાર વાટ જોઈએ, કારણ કે હવે અત્યારે મારે છે ને બેંકનું થોડું ઘણું જાદવપણનું કામ છે, ત્યાં એનું બેંકનું તો ત્યાં જવાનું છે ને પછી મારે સોલારનું છે તો ત્યાં જવાનું છે ને જાદવપણના દવાખાને બતાવવાનો સમય પણ છે, વારો પછી કદાચ ટાંકા પર તોડાવવાનું થાય તો બધી કામ થઈ ગયું ભેગું અને વરસાદ થઈ ગયો ને ગાડી યાર બાયપાસ પડી. હવે કેમ મારે ભેગું કરવું? જોઈએ થોડીક વાર વરસાદ રહે તો પછી કે બ્લોગની અંદર કન્ટિન્યુ બને રહો એટલે ખબર પડી જાય. હું સી પેલા યાર તમે છે ને થોડીક વાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. અત્યારે વરસાદ ધીમો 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 ચાલુ થઈ ગયો ને આ ચાલુ વરસાદના ભાણા ધોઈ ને મારી માએ કાંડ કર્યો. હું કાંડ કર્યો ખબર? કારણ કે અમે છે ને હમણાં થોડાક દિવસ પહેલાં રાતે બોર જોવરાયો હતો અને અહીંયા અમે છે ને પાણા મૂક્યા હતા કે ભાઈ આ જગ્યા ઉપર બોરનું નિશાન આવ્યું ને ઓલો ભાઈ હાંકવા આવ્યો એને એમ કે પાણા નડતા હતી. મારી માને કીધું કે અહીં પાણા નડે, મારી માએ ઉપાડીને ફેંકી દીધા.
જય
હવે એ કેમ એમાં નક્કી કરવું કે ક્યાં છે?
જોવા બીજો.
કામ બીજો જોવા આવી છે. તમે પણ નો એવા ખેલ કરો બેઠા બેઠા, બોલો.
એવડો બધી મુકાય ને એવડો ખડો હતો તો મને એમ કે આ કૂતરાએ પાડ્યો હતી ગયો.
કામ કૂતરાએ પાડ્યા, બોલો. આનું શું કરવું? અરે ભાઈ, થકવી દીધા, બોલો. આ નારિયેળના બાસકા અહીં ભર્યા ને એ ટૂંકમાં અહીં છે ને આપણે ખુલ્લામાં નાખવાના છે. તો હવે છે ને અહીં જો ભારતીય સોખવણું કરીને બધી કમ્પ્લીટ થઈ ગયું બધી કે? હે, હાલો, તો હવે છે ને અહીં ફટાફટ લાઈનમાં બધા ગોઠવી દે. હું કે અહીંથી ઉંદરડા નોરિયાને ખાઈ નહીં જાય ને? કમ્પ્લીટલી ભારતી મારા મમ્મી સટો મારી દીધો એમાં. હવે કઈ ઉપાધિ નહીં ને?
હવે અહીંયા હવા ખાધા કરશે.
કારણ કે ભાઈ હજી ઘરનો રોપ છે તો થોડો કઈ પૂગે ભાઈ. હવે કઈ ઉપાધિ નહીં, હવે કઈ ટેન્શન નહીં. હવે ઈ છે ને સુકાઈ જાય ને પછી એને વાવવાનું થાય. કારણ કે ભાઈ ઘરનો રોપ એ તો ઘરનો રોપ. કારણ કે મેં મારી જાતે મારે ખુદ મારા હાથે બનાવ્યો ને એ પણ એક જ નારેડીનું પરાગ લઈને બેઠા, એટલે એમાં કંઈ આપણે ઉપાધિ ને 100% ખાતરી બંધ થાય. કારણ કે આપણે ખુદની લોટણ નારેડી હતી. તો પછી મેં એવું વિચાર્યું કે ભાઈ આપણે વેસાતો નથી લેવો, આપણે હાથે બનાવવાનો, આપણે 100% એમ કહેવાય ને કે 110% આપણે ખાતરી બંધ. એટલે હવે કંઈ ઉપાધિ નહીં, બગીચો પણ આપણો સારો બને એમ. ચાલો ફેમિલી, પહોંચી ગયા છે વિમ્સ હોસ્પિટલે દાદા પણ લઈને, કારણ કે વરસાદ હતો તો અહીંયા કંઈ શૂટ કરવાનું સેટિંગ ન આવ્યું. ફટાફટ સાહેબને બતાવી દઈએ, પેલા કેસ લખા લઈએ. હાલો બેન, તો હવે અમારા જાદા બાપાનો કેસ લખી દો ફટાફટ, એટલે અમે વહેલા છૂટા થાય. લાવો હાલો, થઈ ગયું કમ્પ્લીટ? વાહ ભાઈ વાહ, કામ તો કમ્પ્લીટ કરીને રાખ્યો હો ભાઈ. હાલો તો હવે જાદા બાપાને પેલા સાહેબને બતાવી લે. હા ભાઈ વાહ, અત્યારે જાદા બાપા જો જે હાથે બધા લોકો કહેતા હોય ને કે ભાઈ ઓપરેશન થઈ ગયા પછી દુખાવો થાય, જો અહીંયા ટાંકા છે હજુ જો. અને સાહેબ સાથે જાદા બાપા રામ રામ કરે. નથી દુખાવો થતો ને જાદા બાપા? હે, મોજમાં આવી ગયા જાદા બાપા. પણ ખરેખર કહીએ ને તો પ્રમણભાઈ યાર દિલથી ટૂંકમાં આમ જે ઓપરેશન છે ને એટલું સક્સેસફુલ થયું છે ને કે એની કોઈ સીમા નથી. બાકી ક્યાંક ને ક્યાંક ખોટ ખાપણ રહી જાય, પણ અમારા દાદા બાપા ફૂલ મોજમાં છે હવે. એ તો આજ પાસે એમ કહેતા હતા પ્રમણભાઈ કે છે ને હવે ટાંકા કાઢી નાખો કે અમને દુખાવો નથી થતો. હે, હજી 10 દિવસ રહેવા દેવાનું છે કા સાહેબ? નથી વાંધો ને, પાછા આવ્યું છું ને એકવાર. હાલો તો હવે છે ને ડ્રેસિંગ કરાવી નાખીએ. અત્યારે કમ્પ્લીટલી રૂજાઈ ગયું છે. આ કે મેં દુખાવો નથી થતો ને જતા બાપા? હજી સાહેબે 10 દિવસ રહેવા દેવાનું કીધું, વાંધો નથી ને, રહેવા દઈશું ને? હે, ચાલો હવે છે ને અત્યારે ભાઈ છે ને ડ્રેસિંગ કરે છે, ડ્રેસિંગ કરી નાખી. હે,
વાવડિયા હતા કે નહીં હમણાં? તમારા હારા કહેતા હતા.
આ ભાઈ છે ને અમારા ગામના જમાઈ છે, એટલે દાદા બાપા છે ને અહીંયા ટૂંકમાં હગાવાલા છે ને, એટલે ખબર અંતર પૂછે બધા એમ. એમ તો અમારા દાદા બાપાનું ભલે ઉંમર થઈ ગઈ પણ યાદ શક્તિ અમારા દાદા બાપાની બહુ છે, એવું તો બધું બહુ યાદ રાખે. અને ભાઈ આ ભાઈએ ખરેખર હૈસવા ભારી દાદા બાપાનું ડ્રેસિંગ વ્યવસ્થિત કર્યું. ભાઈ દવા બવા લઈ લીધી કમ્પ્લીટલી. હવે ક્યાં જવું દાદા બાપા? હે, શું કરવા જાઉં વેરાવળ? દાદા બાપાને વેરાવળ પકોડા ખાવા જાવ. તો હાલો ભાઈ, કંઈક છે ને વેરાવળ જાય, નાસ્તો વાસ્તો કરે. અને આ સિવાય છોકરો છે ને આપણા સબસ્ક્રાઈબર છે, મજામાં ભાઈ? એ ક્યારનો એ અમને જોઈ, ક્યારનો વાત કરું તો ભાઈ થોડો ઘણો હરમાતા હતા. રેડી બ્લોગની અંદર જ આવી ગયો. હે, એક બે દિવસની વાર લાગશે જ એડિટિંગની થાય ક્યાં હો. ભાઈ તમારા પકોડા દાદા પણ બહુ દાડે લાગી ગયા હો. પાછા મને કે આજ પકોડા ખાવા જવા. હાલો દાદા ખાઈ નાખશું ને તો પકોડા હવે? હે, ખાઈ નાખો ને ભાઈ. દાદા બાપા વેરાવળ આવે ને મને કે તું મને બીજું કે મને પકોડા ખવડાવી દે, એટલે મારે બધું આવી ગયું. હાલો તો દાદા બાપાને ભાઈ હળવો હળવો નાસ્તો કરાવી દઈએ. તો ભાઈ પહોંચી ગયા છે ઘરે અને છોકરાને પણ સ્કૂલેથી તેડીને આવી ગયા અને છોકરા ભૂખા થઈ ગયા તો બધા નાસ્તો કરવા માંડી ગયા. ના શું કરે?
કઈ નહીં, આવીને છોકરા થઈ ગયા બધાને ખીચડી દઉં.
હા ભાઈ વાહ, રજભાઈ મજામાં? તું તો હારા મજામાં છો ને, તને શું વાંધો એ કા? હાલો તો ફેમિલી, હવે છે ને મારે જવાનું છે ફાર્મની અંદર પાણી છાંટવા. તો આપણો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરવો પડશે યાર. મળીશું ફરી એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા હો.